આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ ભાવેશભાઈ ત્રિભુવનભાઈ જે સુરેન્દ્રનગરના વતની છે, એનો આ વીડિયો છે. ચણિયાચોળીનો હોલસેલ વેપાર કરે છે અને મહિને એક લાખ કરતાં વધારે કમાય છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો અને ખાસ આજે સાંજે જે આઠ વાગે વીડિયો આવવાનો છે એ ખૂબ જોવા જેવો હશે. અત્યારથી એનું રહસ્ય ખોલતો નથી, પણ એ જોશો ત્યારે તમને ખ્યાલ આવશે. તો એ વિડીયોને જોવાનું ચૂકતા નહીં અને અત્યારે આ વિડીયોને ખૂબ શેર કરો. અને દરરોજ આપણે સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે એક વીડિયો આપણે આ યુટ્યુબ ચેનલમાં અપલોડ કરીએ છીએ, તો એને જોતા રહો, શેર કરો, સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. અને આપણે આ યુટ્યુબ ચેનલમાંથી ક્યારેય વીડિયો ડિલીટ કરતા નથી, સિવાય કે કૌટુંબિક પ્રોબ્લેમ હોય અથવા લગ્ન થાય તો એક શરતે આપણે વીડિયો ડિલીટ કરીએ કે અનાથ આશ્રમ અથવા વૃદ્ધ આશ્રમમાં બે હજાર રૂપિયા દાન કરી એ એની પાવતીનો ફોટો આપણને મોકલશે તો આપણે વીડિયો ડિલીટ કરીશું પાંચ દિવસ પછી એ, અને અન્યથા આપણે વીડિયો ડિલીટ કરતા નથી. તો અત્યારે આપણે આ ભાવેશભાઈનો વીડિયો જોઈએ.
હલો, નમસ્કાર સાહેબ.
હલો, નમસ્કાર.
એ તમારો યુટ્યુબમાં અત્યારે તમારો નંબર જોયો તો મને
હા હા હા
ત્રણ નંબરની ચેનલમાં આપણે જીવન સાથી
હા હા હા
સુરેન્દ્રનગરની વાત હતી, જૈન જૈન વાણિયા ને ભાવસાર.
જૈન, હા હા હા.
હા, એની વાત મેં અત્યારે સાંભળી યુટ્યુબ ઉપર.
હમ હમ
એટલે હું સુરેન્દ્રનગરનો જ છું,
હમ હમ હમ
પ્રજાપતિ, હું ગુજર પ્રજાપતિ કુંભાર,
બરાબર બરાબર.
ઉમૈયા ટાઉનશીપ, નવા એસી ફૂટ રોડ.
હમ હમ
બરોબર. મારે બાબાનું સંબંધ કરવાનો છે
હમ હમ
એટલા માટે
બરાબર બરાબર. હવે એ
મેં કીધું નંબર મળ્યો એટલે મેં કીધું સાહેબને વાત કરું, શું છે શું નહીં તો આપણને ખબર પડે.
હા, પણ એ બેનનું તો થઈ ગયું.
એટલે બીજા કોઈ હોય તો ધ્યાનમાં રાખજો. મારા બાબાની ઉંમર છે અઠ્યાવીસ વર્ષ, લગ્ન કરેલા નથી.
હમ હમ
સંબંધ કરેલો હતો મોરબી, પણ અમે છૂટું કરી દીધું હે લગ્ન કર્યા પહેલા.
હમ બરાબર, સમજાઈ ગયું.
ખાલી રૂપિયા નાળિયેર ચૂંદડી ઓઢાડી હતી. પછી અમને છોકરીઓ થોડુંક બે માની જેવું લાગ્યું એટલે અમે છૂટું કરી દીધું.
બરાબર બરાબર.
અમારા લાયક નહોતું ટૂંકમાં.
હમ બે મને એટલે કઈ ટાઈપની બે મને?
એટલે આમ બીજા હારે લફરાબાજી,
અચ્છા, ઠેક, હા, સમજાઈ ગયું. તમને ખબર પડી.
એટલે એમાં પછી આપણે પસ્તાવાનું રહે. લગ્ન કર્યા પછી જો કંઈ થાય તો આપણે હેરાન થવાનું થાય ને.
હા હા, તો તો હેરાન થાય, સાચી વાત છે.
એના કરતાં આપણને ખબર પડી એટલે ત્યાંથી જ આપણે કાપી નાખ્યું, છૂટાછેડા કરી દીધા.
બરાબર બરાબર. હમ હમ
મારે બાબો છે સુરેન્દ્રનગર, ચણિયાનું હોલસેલ કરે છે, ગાર્મેન્ટનું, કૃષ્ણ કૃષ્ણ ગાર્મેન્ટ છે, ભૂમિ કોમ્પ્લેક્સ, પતરાવાળી હોટલ, શાક માર્કેટની સામે.
હમ હમ હમ
બરોબર.
બરાબર બરાબર.
અને હું શું રાજકોટ રહું છું, એટલે હું મારે નોકરી માટે છું, મારે રાજકોટ નોકરી છે.
હમ હમ એમાં
Eagle security in charge,
ઠેક, હા હા.
Eagle security in charge એમાં નોકરી કરું.
હમ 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 બરાબર.
બરોબર. એટલે મારું ફેમિલી બધું સુરેન્દ્રનગર છે. મારે બે પોતાના મકાન છે, બાબો એક છે, ગાડી ઘરની છે, બે બેબી છે.
હમ
એમાં એક બેબીના લગ્ન મેં અમદાવાદ કરી દીધા સરખેજ.
હે.
બરોબર.
હમ ફોર વ્હીલ છે ઘરની?
હા, ફોર વ્હીલ ઘરની છે,
હમ બરાબર.
બધું કમ્પ્લીટ છે. એકસો પાંત્રીસ વારનું બાંધકામ છે ઉમિયા ટાઉનશીપમાં. એક બાજુમાં પ્લોટ પડ્યો અને એક છે વિવેકાનંદ બેમાં મકાન,
હમ હમ હમ
નવા જંકશન.
હમ
બરોબર. એટલે મને અત્યારે નંબર મેં કીધું સાહેબ હારે વાત તો કરું કીધું.
હમ આપણે યુટ્યુબમાં મૂકવાનું છે
યુટ્યુબમાં મૂકો તો વાંધો નહીં તમ તારે.
એમ. હમ હમ બાબો કેટલું કમાતો હશે
હવ બાબો તમને કહું લાખ રૂપિયાની આસપાસ
દર મહિને?
દર મહિને, કારણ કે એ સાઠ હજારનો તો હપ્તા ભરે છે.
હે.
હા, ગાડીના છે, પછી જે કંઈ વસ્તુ લીધી હોય એના એ બધો પંદર હજાર રૂપિયા તો ગાડીનો હપ્તો ભરે છે.
હમ
બરોબર.
હમ હા, એ તો કમાતો હોય તો જ ભરી શકતો હોય ને, બરાબર.
હા, એટલે એ રીતનું છે.
હમ
હોલસેલનો ધંધો છે,
હમ હમ હમ
ચણિયાનું હોલસેલ કરે છે, ઓલ સૌરાષ્ટ્ર ગુજરાત બધે.
હમ બરાબર બરાબર. હમ હમ ના ના, કઈ વાંધો નહીં. તો હવે આ નંબર તમારો વોટ્સએપ નંબર છે?
ના, વોટ્સએપ નંબર મારો તમે આપું, લખી લો.
એક મિનિટ, પેલા મારા આમાં તમારું રેકોર્ડિંગ આમાં હોય ને, મારા આ નંબર પેલા લખવો પડશે. આ નંબર બોલો તો તમારો.
ના ના, આ નંબર ઉપર હું તમને જે નંબર ઓલો લખાવું ને વોટ્સએપ નંબર, એના ઉપર જ મને ફોન કરજો.
ને ફોન તમારો નંબર યુટ્યુબમાં જે નંબર લખાવો હોય એ પણ અત્યારે આપણું રેકોર્ડિંગ રહ્યું ને એ આ નંબર ઉપરથી થયેલું, એટલે આ નંબર તમારે લખવો પડે ફરજિયાત એમ, રેકોર્ડિંગ શોધવા માટે.
હા હા, તો કંઈ વાંધો નહીં.
એટલે બોલો તો નંબર બોલો તો.
કયો અત્યારનો
હમ અત્યારનો. હા
અત્યારે કર્યો છે એ ને,
હા.
એ છે અઠ્યાસી, એક મિનિટ, ચોર્યાસી નેવું અઠ્યાસી
ચોર્યાસી નેવું અઠ્યાસી
દસ અઠ્યાસી.
દસ અઠ્યાસી.
બરોબર, ચોર્યાસી નેવું અઠ્યાસી દસ અઠ્યાસી.
હમ હા બરાબર.
વોટ્સએપ નંબર છે, લખી લો.
એક મિનિટ હો, હવે મારામાં વિગતો લખવી પડશે. વોટ્સએપ નંબરથી કર્યો હોય ને તો મારે સીધું થઈ જાય, આમાં થોડુંક અઘરું પડે એમ. પેલા આને મારા સ્ક્રીનશોટ લેવો પડે આનો.
વોટ્સએપ નંબર તમને લખાવી દઉં.
મારે વિગત વિગતો જે હા, વિગતો જે લખવાની હોય ને આમાં મારે લખવી પડે, ઓલી સીધી અંદર લખાઈ જાય.
હમ હમ
એટલે હું બધાને આગ્રહ એ કરું કે ભાઈ તમે વોટ્સએપ નંબરથી વાત કરો મારી હારે. પણ તો
ના, હું એમાંથી કરતો હતો પણ મેં વળી આમાંથી કર્યો.
હા હા, ના ના, કાંઈ વાંધો. બોલો તો છોકરાનું નામ બોલો તો.
છોકરાનું નામ ભાવેશભાઈ ત્રિભુવનભાઈ કોરડિયા.
હમ ભાવેશભાઈ
ત્રિભુવનભાઈ કોરડિયા.
કોરડિયા એમ ને?
હા, કોરડિયા, પ્રજાપતિ જ્ઞાતિ.
હમ હમ
બરોબર, નવા એસી ફૂટ રોડ.
હમ ના, સરનામાની જરૂર નથી.
કઈ વાંધો નહીં.
ગામ સુરેન્દ્રનગર ને?
સુરેન્દ્રનગર.
હમ બરાબર. અને ચણિયા ચોળીનું હોલસેલનું કરે છે એમ ને?
ચણિયા ચોળીનું નહીં, ચણિયાનું.
ચણિયાનું જ એમ ને?
ચણિયાનું અને અસ્તરનું, બ્લાઉઝ અસ્તર.
હમ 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 બરાબર. મહિને લાખ જેવું કમાય.
હા, લાખ લાખ કમાય, લાખ ઉપર જતું રહે.
હમ હમ
આઠ હજાર રૂપિયા તો હપ્તો ભરે સાહેબ લોન હું તમને.
હે હા હા, તમે તોય નોકરી કરો છો?
હા, હું ઈગલ સિક્યુરિટીમાં.
ત્યાં શું આપે તમને?
ત્યાં મને અઢાર હજાર રૂપિયા આપે છે, ખાવું પીવું રહેવાનું બધું, એટલે મને પડે એમ ત્રેવીસ ચોવીસ હજાર રૂપિયા જેવું.
હે હા હા હા.
દર બાર મહિને પગાર વધે ત્રણ હજાર.
બીજા બાળકો છે તમારે?
ના, મારા બાબો એક જ છે, એક બે બેબી છે, એક બેબીના લગ્ન કરી દીધેલા છે.
હમ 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 હમ
બરોબર.
બરાબર. કાંઈ વાંધો નહીં. એનો ફોટો તમે ઓલો નંબર પેલા મને લખાવો તો, વોટ્સએપ નંબર લખાવો તો.
અઠ્યાસી ચાર અઠ્ઠાણું
હમ અઠ્યાસી ચાર અઠ્ઠાણું
પિસ્તાલીસ આઠ ચુમ્માલીસ.
પિસ્તાલીસ આઠ ચુમ્માલીસ.
તમે આના ઉપર મને હાઈ કરીને મોકલો એટલે હું તમને એનો હે ને બાયોડેટા મોકલી દઉં.
નહીં, હવે હવે તમારે જ મોકલવું પડશે જે કાંઈ કરો એ. તમે જો વોટ્સએપ નંબરથી કર્યો હોત ને તો હું આ કરીને મોકલે, તો ઓલું મારામાં નંબર સેવ કરવો પડે.
હમ
બરાબર ને? એટલે તમે મને ડાયરેક્ટ ફોટો મોકલો.
તો કરું તમને આમ મારા ઓલામાંથી કરું?
હા, તમારા ઓલામાંથી તમે મોકલી દો ને, તમારા તમારા બાબાનો ફોટો મોકલી દો મારે.
મને એ આઈફોન એવું નથી, મને અનુકૂળ ફાવતું નથી બહુ, એટલે તમે મને હાઈ કરીને મોકલો ને તો હું તમને તરત જ હે ને ફોટો મોકલી દઉં.
અચ્છા. હમ હમ એમ.
હા
હા, કાંઈ વાંધો નહીં, હાલો એમ કરું.
હા
તમને આ નંબર ઉપર હાઈ કરીને મોકલો, ફોટો મોકલી દો.
હા હા તરત જ.
ભલે ભલે, વાંધો નહીં, ભલે.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.